યુટ્યુબ ફેમિલી, કેમ છે બધાને? જય માતાજી, બાપા સીતારામ. જાજેરા કરીને બધા વીરાને, ભાઈઓ બહેનોને જય માતાજી, બાપા સીતારામ. તો અમારે આજે પંખો, કાલનો પંખો હાલે છે, તો આ બાજુ તો બધી સિંગ નીકળી ગઈ છે. જો આ બાજુ બધી વાડીમાં સિંગ નીકળી ગઈ છે, તો બાઈએ ને એણે માલ સારવા સોડ્યા છે, તો ત્યાં તો સિંગ નીકળી ગઈ છે. હવે આ બાજુ બાકી છે સિંગ, તો સિંગ કાઢે છે. સિંગનું ઠેસર આવી ગયું છે. અમે તો પંખો કે તમે શું કહેતા હોય એ તો મને ખબર નથી. તો હાલો આપણે હવે જઈ વાડીમાં. આ 2 વીઘાની હજી બાકી છે, 2 વીઘાની હજી બાકી છે કાઢવાની, અને 4 વીઘામાં ગયા છે, તો 4 વીઘામાં માંડવી કાઢે છે. તો હાલો આપણે ધીમે ધીમે જાય છીએ. પેલા 30, 35, 40, 30 મૂલી છે આજે, 30 મૂલી છે તો નીકળી જાય, કેમ કે 25 મૂલી હતા તો નીકળે એમ નહોતી માંડવી. તો બપોર પછી વધારે બોલાવી લીધેલા છે માં મૂલીને. તો બધા જો આવી ગયા છે વાડીમાં અને માંડવી કાઢે છે. આટલી રહી છે 2 વીઘાની માંડવી હવે કાઢવાની. તો હાલો આપણે જઈ હવે વાડીમાં. મૂલી છે ત્યાં, પંખો છે ચાલુ અને માંડવી નીકળે છે. બસ આજ હાંજ સુધીમાં બધી મગફળી લેવાઈ જશે અને પછી કાલની ને પરમ દિવસ મશીન સાફ કરવાનું બોલાવવાનું છે, તો માંડવી પણ સાફ થઈ જાહે અને પછી ઘઉંનું વાવેતર કરવાનું છે, તો પડા પણ થઈ જાહે. તો પંખો આવી ગયો છે અને આપણે જઈએ છીએ હવે પંખા પાસે ને મૂલી પાસે. જો બધા મૂલી છે, કામ કરે છે બધા વાડીમાં અને આવી ગયા છે. તો હાલો આપણે હવે જાય. જો કેટલા બધા મૂલી છે, 30 મૂલી છે, 30 મૂલી તો હશે કે હા. અમે તો દાડિયા કહીએ છીએ આ બાજુ, તમે શું કહેતા હો ખબર નથી. તો આજે માંડવી લેવાઈ જશે સાંજ સુધીમાં, કેમ કે મૂલી જડતા નહોતા, પણ બપોર પછી 10 વધી ગયા છે, તો આજે માંડવી લેવાઈ જશે. તો હાલો આપણે જઈ વાડીમાં. જો બધા કામ કરે છે મૂલી, કેટલા બધા મૂલી આવી ગયા છે. પંખો ચાલુ છે ને મૂલી પણ આવી ગયા છે ઘણા બધા. ચાલુ છે મશીનનું કામ, ઠેસર આવી ગયું છે. જો ઘણા બધા મૂલી છે અને પંખો પણ ચાલુ છે. આ બાજુ પંખો હાલે છે. જો બધા જોઈ શકો છો કેટલા બધા મૂલી છે વાડીમાં અને પંખો પણ ચાલુ છે. હું થોડીક વાર કેમેરો ન્યા કરી નાખું. પંખો ચાલુ છે અને મૂલી પણ ઘણા બધા છે બપોર પછીના. તો એક એમ થઈ કે નાનો એવો વીડિયો બનાવી નાખીએ.